એટલે કપૂરજી, આ કેટલે રહ્યું મંદિર?
હવ. આ આવ્યું પેલું દેખાડું જો.
એવું એમ?
હોવે.
એટલે કપૂરજી, આ ભુવાજી તો મંદિરે તો હશે ને?
હવ. હવ રે, એ તો 24 કલાક મંદિરે જ હોય છે.
એવું એમ?
હા. એ ભુવાજી, ઉભા રહેજો.
બોલો.
ભુવાજી, કાલ સવારની વાતનો અમાર ભાઈ ચેડે ભૂત પડ્યું છે.
આ ભાઈને?
હોવે.
ના હોય.
હા, શું?
હું આ ગામમાં હોય ને ભાઈને ભૂત વાળા પડે?
પણ એ કહેતા હતા કે પડ્યું છે એટલે.
તમારી જગ્યાએ પડી છે? ચી જગ્યાએ પડી છે?
કોનાજીના ખેતરમાં.
તમે શું કરો જતા અહીંયા?
અહીંયા હું મજૂરીનું કહેવા ગયો હતો.
તમારે કોઈ ડખો બખો નહીં છે?
ના ના.
તો મારા હવે તમારે તો આવવું પડીએ.
એવું એમ?
તો મારે હવે વેણ લઈને આપણે જઈએ.
સારું.
આવી જોડો.
કેટલા હતો?
ભુવાજી, વાયકણ મન બીવરાયો હતો.
હા. આ ઘરે?
ઓવે.
હા, રોડો જોવો એનો.
ઓલ્યા વળ્યા છે લાઈન અંતર શોટિંગ ગાયબ થઈ જવા દેજી. આ જો કે એના બાની જાગીર ના હોય એમ આઈને બેસી ગયા છે.
એ બેઠું છે તું છૂટો કરું તને, છૂટો કરું, શાંતિ રાખ તું ખાલી ઘડી.
કેમ એકલા એકલા વાતો કરો છો?
અલ્યા બાવળિયા, જોરદાર પડી છે. ઓએ
આ ભુવાજી આયુ, આયુ ભુવાજી, ભુવાજી આયુ, આયુ
ચોકડ છે, ચો છે તું? તને છૂટો કરવાનો છે, શાંતિ રાખ ખાલી તું, શાંતિ શાંતિ રાખ.
આયુ આયુ
ભુવાજી આવ્યો.
આવ્યું હો.
આહા, મને અંદર પડી છે.
આયુ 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 ભુવાજી
ભુવાજી
હવે આપણે રહેવા જેવું નહીં, દોડો.
આયુ ભુવાજી આયુ, જો ભુવાજી.
દોડો. ઉભા રહો. હવે મારાથી મેળ પડે એમ નહીં. પાવડિયા, ફોન લાય. મારા ઓળખીતા તાંત્રિક છે, એને ફોન કરું.
એવું એમ?
હલો, તમે આવજો ભાઈબંધ, તમારે ખૂબ જરૂર પડી છે. અમારે તો ખૂબ ભારે છે, બેડા ટાઈટ થઈ ગયા અમારા તો. તમે આવજો, તેને પકડીને આવ્યા છું. હવે તમારે તરત આવવું પડશે અહીંયા. તમે આવો તો હું દઉં. હવે કપૂરજી, માફ કરી દેજો અને મારી પેરોડી મારા ઘરે મોકલાઈ દીજો.
ભુવાજી, હા, પેરમણી શની હોય તમારે?
એટલે થાય બુડા, આ તો હવે મારું બહુ જોખમ કરીને હું આવ્યો.
અમારા તો બૈડા, અમારા બૈડા ખોખરા
હવે આવજો
અમારા ભાઈ
કરાવી દીધા.
ભાઈ સાહેબ.
એટલે ભુવાજી ઉભા રહો.
ઉભા રહો. હા.
હવે શું કરશે આપણે?
હા, પેલા ભુવાજીએ કીધું તું, એને ફોન કરો આપણે, શું કે છે. હલો, તાંત્રિક બાબા બોલ્યા? તો તમે આવો, અમે વાકણ વાર જોઈને ઊભા છો.
હેલો બાબા, કના ઘરે જવાનું?
હા, આપણે આજે કોનાજી ત્યાં જવાનું છે.
તો ચલો.
આ બાજરી હળદી પેલું તો બરાબર, નકર હાલ હલકાઈ મેલું.
ના ના,
આમ ટપકી વગર હળદી જાય પાછી.
સાચી વાત.
એટલે કપૂરજી, એટલે તાંત્રિક બાબા આવે, રહાડો લેતા આવો.
હા, હાડો.
બાબા આવો. ઓય હલવાયા.
લે ઓય પડી.
અલ્યા અરે બીજાને લઈને આવ્યો. આ ફેર તો એવા કૂટવા છે ને એક હાજા જવા જ નહીં દે.
અલ્યા બાબા વગાડો તમને.
ઓમરો મને હવે ટિલ્લુ રેખા દેરવા દો. અંદર આવતો રહો, થપ્પડ બહાર કાઢ દો બધાને. બોલો ટિલ્લુ કે ટિલ્લુ કે
જય જય
જય
ટિલ્લુ કે
જય.
જય.
બેસી જાઓ અહીંયા. બોલો, તમારે શું દુઃખ છે?
મારા જોડે ભૂત પડ્યું હતું.
ક્યાંથી?
હા, હું કણ કોનાજીના ક્ષેત્રમાં આવ્યો હતો ને, એને મજૂરીનું કહેવા, એટલે અહીંયા એ ઘરે નતા તો અહીંયાથી મને ભૂત પડ્યું, મારું કેસે પડતું થયું. પછી અમે ભુવાજી જોડે ગયા, પણ ભુવાજી પછી ભુવાજીને હોય લઈને આવ્યા તો ભુવાજીને બધાને મને માર પડીને અમે ઘરે જતા રહ્યા પાછા. પછી તમને બોલાયા.
તમે ચિંતા ના કરો, હું હાલ જ એને ભગાડી દઉં ભૂતને.
એવું એમ?
હોવે, ભગાડી દઉં હાલ જ, તમે જુઓ.
તો ભગાડી દો. તમારા સિવાય અમારો કોઈ આધાર નહીં.
ગટુડા, પેલી વાર તો તારું પેન બગડ્યું તું, હાલી વાર તો મારી ધોતી બગડે એમ છે.
અલ્યા અરે બીજાને લઈને આવ્યો, એવા મારવા છે ને આ ફેર તો.
હું તમારું ભૂત હાલ જ ધડાઈ દઉં.
ચલો બાબા, પડી
બાબા આવ્યું, બાબા આવ્યું,
પડી.
પડી.
આવ્યું બાબા,
ચલો બાબા, બીજી પડી.
બાબા આવ્યો.
હું તો શું કહું, હેડ આપણે ઘરમાં જતા રહ્યા. અને આ અહીંયા શું બેઠા આપણે ગોતતા અમે ને ઘરમાં જોતા
આવ્યું બાબા આવ્યું.
એવું એમ?
હોવે, ઘરમાં છે જે છે.
ઘરમાં જ છે.
આ
ગાતા.
આ શું છે લે?
અંતર સીસીટીવી ની દુકાન.
એટલે આ કોણ છે? હે? કોનાજી તમે હોય? તમે ચકન હતા? હે? ચાલો અમને ગાયબ થઈ થઈને મારો તો.
આ
એટલે ધામકાઓ કપૂરજી, ધામકાઓ.
અલ્યા પણ શું છે?
એટલે બાબા, અરે આપણે ગાયબ થઈને મારો છે.
હે, ના હોય.
હોય હોય, ધામકાઓ.
આ અલ્યા આ.
આ મારો બનાસકોઠો આ.